આજે આપણે બનાવીએ છીએ એક સ્માર્ટ પોર્ટફોલિયો બંધન સ્ટાઇલમાં. ઇમોશન્સ નથી, અંદાજો નથી, બસ clean data driven strategy. Step 1, universe. Stock પસંદગી 250 મોટી કંપનીઝથી શરૂ થાય છે, ફક્ત એવી કંપનીઝ જે ઇન્વેસ્ટમેન્ટ માટે લાયક હોય. Step 2, factor scoring. દરેક સ્ટોકને ચાર સ્ટ્રોંગ ફેક્ટર્સ પરથી રેટ કરવામાં આવે છે. મોમેન્ટમ, કેવી ઝડપી વધે છે; વેલ્યુ, કેટલું અંડરવેલ્યુડ છે; ક્વોલિટી, બિઝનેસ કેટલું મજબૂત છે; લો વોલેટિલિટી, કેટલું સ્ટેબલ છે. Step 3, factor selection. Model best performing factors પસંદ કરે છે માર્કેટની કરંટ સિચ્યુએશન પ્રમાણે, જેમ કરંટ મેચ માટે બેસ્ટ પ્લેયર સિલેક્ટ થાય છે એવી રીતે. Step 4, scoring. દરેક સ્ટોક એક કમ્પોઝિટ સ્કોર મળે છે, એ કેટલા ફેક્ટર્સ પર કેટલું સારું પરફોર્મ કરે છે એના આધારિત. Step 5, portfolio construction. પોર્ટફોલિયોમાં 50થી 65 સ્ટોક્સ હોઈ શકે છે, માર્કેટ પર આધારિત. કોઈ બાયસ નથી, કોઈ ઓવરલોડિંગ નથી, ફક્ત systematic investing. અને ખાસ વાત, પોર્ટફોલિયો દરેક મહિને રીબેલેન્સ થાય છે, એટલે કે હંમેશા માર્કેટ સાથે ટ્યુન્ડ રહે છે. એ છે બંધન મલ્ટી ફેક્ટર સ્ટાઇલ, સ્ટોક પસંદગી જે છે ડિસિપ્લિન, ડાયવર્સિફાઈડ અને ડેટા ડ્રિવન.
મ્યુચ્યુઅલ ફંડ રોકાણ બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.